ત્યારે સામાજિક કાર્યકર્તા દ્વારા તાત્કાલિક ધોરણે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ રોડની તપાસ કરવામાં આવે તેમજ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની અને અધિકારીઓને સસ્પેન્ડ કરવાની પણ માંગ કરવામાં આવી વડોદરા શહેરમાં આવેલ બગોડિયા રોડ શાસ્ત્રી પાર્ક થી કલા દર્શન ચાર રસ્તા સુધીનો મુખ્ય માર્ગ બે મહિના પહેલા જ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો સ્થાનિક રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ રોડ પર અનેક ટ્યુશન ક્લાસીસ તેવા સિનિયર સિટીઝન ની અવર જવર હોય છે આ રોડ પર હજારો ની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરતા જોવા મળ્યું હતું કે રોડ આવ્યા છે પરંતુ વાઇટ પટ્ટા પાડવામાં આવ્યા નથી સાથે ડ્રેનેજ અને વરસાદી ગટરની આજુબાજુમાં રોડના ઉખડી ગયા છે ઊંડા ખાડા પડ્યા છે રાહદારીઓને અકસ્માતનો ભય રહે છે ટૂંક સમય પહેલા જ આ રોડ પર ભૂવો પડ્યો હતો વડોદરા શહેરમાં અવારનવાર જગાડવાનો પ્રયત્ન કર્યો હતો બે મહિનાની અંદર જ રોડ કાર્પેટ ઉખડી જાય ત્યારે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું હોય તેવી શંકા સેવાઈ રહી છે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને કરવા જોઈએ સાથે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર શ્રી મેયર શ્રી ચેરમેન શ્રી દ્વારા જાત તપાસ કરવામાં આવે અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી ગોડિયા રોડ પર જે કહેવાય છે કે સાસરી બાગથી કલા દર્શન ચાર રસ્તા જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ બે મહિના પહેલા જ બનાવવામાં આવ્યો તો પરંતુ કંઈક ને કંઈક વડોદરા શહેરના જે કહેવાય છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની નિષ્કાળજી હોય છે અવારનવાર વડોદરા શહેરની અંદર ભૂવા ખાડા પડી રહ્યા છે વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી પડ્યું છે ત્યારે આવા મત મોટા કોન્ટ્રાક્ટરો દ્વારા હાલમાં તમે જોઈ શકો છો જે રોડ આજે બે મહિના પહેલાં જ બનાવ્યો છે હાલમાં જે ગટરના ઢાંકણાની આજુબાજુમાંથી કાર્પેટ ઉખડી રહ્યું છે સાથે સાથે ભૂવા પડી રહ્યા છે જે બમ છે આ બમ પર કોઈપણ જાતના પટ્ટા પાડવામાં નથી આવ્યા એટલે ખાસ કરીને કરોડો રૂપિયા લાખો રૂપિયાનો જ્યારે રોડ મંજૂર કરવામાં આવતો હોય પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન બરાબર રહેતું નથી અને આ રોડ પર સ્કૂલો પણ આવેલી છે ટ્યુશન ક્લાસીસ આવેલા છે સિનિયર સિટીઝનોની અવર જવર હોય છે અને જ્યારે હજારોની સંખ્યામાં લોકોની અવર જવર હોય બમ્પર પર પટ્ટા ન પાડ્યા હોય તો આવા કોન્ટ્રાક્ટરોને કહેવાય છે કે બેકલિસ્ટ કરવા જોઈએ સાથે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ કારણ કે જ્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય તો તમામ રોડની તપાસની ચકાસણી કરવાની હોય છે પરંતુ હાલમાં કંઈક ને કંઈક ટકાવારીના કારણે આ રોડ પર જે નિરીક્ષણ કરવામાં નથી આવ્યું તેવું પણ અમને લાગી રહ્યું છે હાલમાં જે કહેવાય છે કે ગટરોના ઢાંકણા ઊંચા નીચા જોવા મળી રહ્યા છે એટલે આવા કોન્ટ્રાક્ટરો પર વિજિલન્સ તપાસ થવી જોઈએ સાથે સાથે જે પણ અધિકારીઓ છે અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે